ગત તારીખ ચૌદ જાન્યુઆરીના રોજ મોવિયા ગામે ઇતિહાસ રચ્યો. સમસ્ત મોવિયા ગામ અને સમસ્ત કોળી સમાજ ગુજરાત ગોંડલ દ્વારા માંધાતા પ્રગટ્ય ઉત્સવને નિમિત્તે ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. દસથી બાર હજાર કોળી સમાજની મહામેરુ હાજરી, તે સાથે રાજ્ય કક્ષાના મંત્રીઓના પ્રતિનિધિઓ, લોકલાડીલા ધારાસભ્યો, સંત મહાત્માઓ અને અનેક મહાનુભાવોની ગૌરવપૂર્ણ ઉપસ્થિતિ રહી. ટીવી સેવન લાઈવ ન્યૂઝ સાથે રિપોર્ટર મહેશ લીંબડિયા.
વિરોધ કરો. અને હું મારા કોળી સમાજને કહેવા માંગુ છું કે અને હું મારા સંગઠન એ જ શક્તિ છે. આપણે સંગઠિત હશી તો કોઈ પણ આપણને હરાવી નહીં શકે. હું અહીંયા હજી એક પંક્તિ રજૂ કરું છું. હમ ન સોચ.
આજે મોવિયા ગામના આંગણે, આમ તો કહેવાય તો આખા ગુજરાતની અંદર કોળી સમાજના માંધાતા ભગવાનના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભવ્ય
છે, આ ગામ જવું છે, આ ગામ જવું છે. ખરેખર તમારી મહેનતને ધન્યવાદ છે દીપુભાઈ. લાવો ફૂલ લાવો. ક્યાં હતા ને? ખોલ નાખો, ખોલ નાખો જલ્દી. બેન આપી દો. માં ગયા, દઈ દો. બેન તોડી નાખો.